જો દર્શક મિત્રો, આજે ચૈતર વસાવા જેલમાંથી છૂટી ગયા ને તો કોઈએ વિચાર્યું નહીં હોય એવી ચૈતર વસાવાની એન્ટ્રી થશે. ઘણા ટાઈમથી લોકો ઘણી બધી રાહ જોઈને બેઠા હતા કે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે અને અમે તેમનું ક્યારે સ્વાગત કરીએ. મિત્રો, વારંવાર ચૈતર વસાવાના જામીન રદ થઈ રહ્યા હતા. હવે આજે અગિયાર સપ્ટેમ્બરનો દિવસ ચૈતર વસાવા માટે અને ચૈતર વસાવાની જનતા માટે બહુ અગત્યનો દિવસ છે, કારણ કે આજે ચૈતર વસાવાના ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી ચાલી રહી છે. હવે ગુજરાત હાઈકોર્ટમાંથી શું સમાચાર મળે છે? જો એવા સમાચાર મળ્યા ને કે ચૈતર વસાવાના જામીન મળી ગયા છે અને ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે, તો મિત્રો ડેડીયાપાડા હોય કે નર્મદા હોય કે ચૈતર વસાવાનું ગામ હોય, અનેકો વિસ્તારની અંદર મિત્રો એક ભયાનક એન્ટ્રી થશે અને અમુક અમુક લોકો તો જોતા રહી જશે, કારણ કે એમને એવું લાગશે કે કોણ આવ્યું, નરેન્દ્ર મોદીની એન્ટ્રી નહીં થાય ને એવી ચૈતર વસાવાની એન્ટ્રી થશે. અને એવી એન્ટ્રી કરવા માટે લોકો ક્યારની એ તૈયારીઓ કરીને બેઠા છે. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જણાવજો. શું ખરેખર ચૈતર વસાવાની એવી એન્ટ્રી થશે કે નહીં થાય? જો ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય ને તો ચૈતર વસાવા વિશે એક લાઇક કરી નાખજો અને વિડીયોમાં કોમેન્ટમાં જણાવજો કે ચૈતર વસાવાની આવી એન્ટ્રી થશે. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને છોડાવવા માટે ઘણા બધા લોકોએ ઘણી બધી પ્રયાસો કરી, પણ ચૈતર વસાવાને ન્યાય ન મળ્યો, ચૈતર વસાવાને જામીન ન મળ્યા. તો હવે આજનો દિવસ ચૈતર વસાવાને શું જામીન મળશે કે વારંવારની જેમ જામીન રદ થશે? ઘણા બધા લોકોની અંદર એવો પ્રશ્ન છે અને ઘણા બધા લોકો એવું વિચારીને બેઠા છે. લોકોની અંદર એવા સમાચાર સાંભળવા ક્યારના રાહ જોઈને બેઠા છે કે ગુજરાત હાઈકોર્ટમાંથી એવા સમાચાર મળે કે ચૈતર વસાવાને જામીન મળી ગયા છે, ચૈતર વસાવા પોતાના ઘર તરફ રવાના થયા છે. આ સવાલ સાંભળવા માટે ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા છે. તો મિત્રો, આ સમાચાર મળશે. હવે ગુજરાત હાઈકોર્ટમાંથી સમાચાર આવવામાં થોડાક જ કલાકોની વાર છે. આપણે તરત જ તમને બતાવીશું કે ચૈતર વસાવાને જામીન મળ્યા કે ના મળ્યા. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. આપણે તરત જ બિલકુલ લાઈવ સમાચાર બતાવવાના છીએ, ચૈતર વસાવાની એન્ટ્રી પણ લાઈવ બતાવવાના છીએ. તો મળીએ એક નવા વિડીયો સાથે.